નમસ્કાર મિત્રો, આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. ગુજરાત સરકાર દ્વારા પોલીસ ભરતીને લઈને નવા રિક્રુટમેન્ટ રૂલ્સ બહાર પાડવામાં આવ્યા છે. તેની આપણે અહીંયા ચર્ચા કરીશું કે જૂના નિયમોમાં શું શું બદલાવ આવ્યો છે અને જે નવો સિલેબસ બહાર પાડવામાં આવ્યો છે તો તે સિલેબસમાં શું શું ફેરફાર કરવામાં આવ્યો છે અને નવા કયા વિષયો ઉમેરવામાં આવ્યા છે અને કયા વિષયોને દૂર કરવામાં આવ્યા છે. તો આ વિડીયો ચાલુ થાય એના પહેલાં જો તમે નવા હોવ તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આજના વિડીયોને આપણે ચાલુ કરીએ, જેમાં સૌથી મોટો ફેરફાર જોઈએ તો હવેથી દોડના માર્ક્સ ગણવામાં નહીં આવે. આના પહેલાં એવું હતું કે 25 મિનિટમાં તમારે 5000 મીટર દોડ પૂરી કરવી પડતી હતી અને એના કરતાં ઓછી મિનિટમાં પૂરી કરો તો તે મુજબ તમને વધારે માર્ક્સ મળતા હતા, પરંતુ હવેથી આ મુજબનો ક્રાઇટેરિયા દૂર કરવામાં આવ્યો છે. હવેથી ફક્ત તમારે 25 મિનિટમાં દોડ જ પૂરી કરવાની રહેશે અને તેના ગુણ તમારે ફાઇનલ મેરિટમાં ગણાશે નહીં, આ ફક્ત ક્વોલિફાઈંગ હશે. અને આના પહેલાં જે પરીક્ષાઓ લેવાતી હતી તેમાં પેપર 100 માર્ક્સનું હતું, તેના બદલે હવેથી જે પેપર લેવાશે તે 200 માર્ક્સનું હશે અને હવે જે પેપર લેવાશે તે બે પાર્ટમાં હશે અને તે બંને પાર્ટમાં તમારે ઓછામાં ઓછા 40% ગુણ લાવવા ફરજિયાત રહેશે. અને રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી અને નેશનલ ફોરેન્સિક યુનિવર્સિટીમાંથી કોર્સ કરેલ હશે તો તેઓને વધારાના ગુણ આપવામાં આવશે. ત્યારબાદ આગળ જોઈએ તો પહેલાં છોકરાઓ માટે 50 કિલો કરતાં વધારે વજન અને બહેનો માટે 40 કિલો વજન હોવો ફરજિયાત હતો, પરંતુ હવેથી આ ક્રાઇટેરિયા પણ કાઢી નાખવામાં આવ્યો છે. તે હવેથી વજનને ધ્યાને લેવામાં આવશે નહીં, એટલે કે તમારો ઓછો વજન હશે તો પણ ચાલશે, માત્ર તમારે 25 મિનિટમાં દોડ પૂરી કરવાની રહેશે. હવે અહીંયા જોઈએ તો જે અગાઉ 100 ગુણની એમસીક્યુ ટેસ્ટ લેવાતી હતી તેના બદલે આ 200 ગુણનું અને 3 કલાકનું ઓબ્જેક્ટિવ પેપર રહેશે અને ભાગ એ અને ભાગ બી એમ બે ભાગમાં ડિવાઇડેડ હશે અને આ બંને ભાગમાં ઓછામાં ઓછા 40% ગુણ લાવવા ફરજિયાત રહેશે. અગાઉના જૂના અભ્યાસક્રમમાં જે સાયકોલોજી એટલે કે મનોવિજ્ઞાન, sociology, IPC, CrPC, evidence act આ જે વિષયો હતા તેને આ નવા આરઆર મુજબ આ વિષયોને દૂર કરવામાં આવ્યા છે અને તેની જગ્યાએ નવા વિષયોને ઉમેરવામાં આવ્યા છે. તેને આપણે અહીંયા જોઈશું.
આ છે નવો સિલેબસ, જેમાં પાર્ટ એ અને પાર્ટ બી તરીકે દર્શાવવામાં આવ્યો છે. પાર્ટ એમાં કુલ 80 માર્ક્સ છે અને પાર્ટ બીમાં કુલ 120 માર્ક્સ છે અને બંનેના થઈને 200 માર્ક્સ થાય છે. અને આ કુલ પેપર 3 કલાકમાં તમારે પૂરું કરવાનું રહેશે. જેમાં પાર્ટ એની વાત કરીએ તો પાર્ટ એમાં રિઝનિંગ આવશે અને તેના માર્ક્સ હશે 30. પાર્ટ એમાં પહેલું રિઝનિંગ, ત્યારબાદ બીજો વિષય હશે ગણિત અને તેના માર્ક્સ હશે 30 અને ત્રીજો વિષય હશે ગુજરાતી ભાષા અને તેના માર્ક્સ હશે 20. એટલે કે આ ત્રણ વિષય થઈને 80 માર્ક્સ થશે અને આ 80 માર્ક્સમાંથી 40% માર્ક્સ, એટલે કે તમારે ઓછામાં ઓછા 32 માર્ક્સ તો પાર્ટ એમાં લાવવા જ પડશે પાસ થવા માટે. અને ત્યારબાદ પાર્ટ બીની વાત કરીએ તો પાર્ટ બીમાં પહેલો વિષય છે ભારતનું બંધારણ, જે 30 માર્ક્સનું રહેશે. ત્યારબાદ બીજો વિષય છે current affair, science and technology અને જનરલ નોલેજ, જેનો કુલ ગુણ 40 માર્ક્સ રહેશે. ત્યારબાદ ત્રીજા વિષય તરીકે હિસ્ટ્રી, સાંસ્કૃતિક વારસો અને ગુજરાત અને ભારતની ભૂગોળ એ 50 માર્ક્સમાં પૂછાશે. એટલે કે આ ત્રણ વિષયના થઈ અને 120 માર્ક્સનું પૂછાશે. એટલે કે પાર્ટ બીમાં તમારે પાસ થવા માટે ઓછામાં ઓછા 48 માર્ક્સ લાવવા પડશે, ત્યારે આ 40% માર્ક્સ થશે. અને આ પેપરની એક મહત્ત્વની વાત એ છે કે તમારે બંને પાર્ટમાં અલગ અલગ રીતે પાસ થવાનું રહેશે. જો તમારે પાર્ટ બીમાં 120માંથી 120 માર્ક્સ આવી ગયા અને પાર્ટ એમાં જો 30 માર્ક્સ આવ્યા તો તમે નપાસ થશો. માટે આ નવા રિક્રુટમેન્ટ રૂલ્સ મુજબ તમારે બંને પાર્ટમાં પાસ થવાનું ફરજિયાત છે. ત્યારબાદ આગળ જોઈએ તો આ અગાઉની ભરતીઓમાં ફક્ત રક્ષા શક્તિ યુનિવર્સિટીમાંથી પાસ કરેલા ઉમેદવારોને જ વધારાના માર્ક્સ ગણવામાં આવતા હતા, પરંતુ નવા નિયમ મુજબ હવેથી ફોરેન્સિક યુનિવર્સિટીમાંથી પ્રાપ્ત જે લોકોએ કોર્સ કર્યો છે તેઓને પણ વધારાના ગુણ આપવામાં આવશે. અને હવેથી જે વધારાના ગુણ આપવામાં આવશે તે પરિણામના આધારે નહીં, પરંતુ આ જે તે ઉમેદવારોએ જે તે કોર્સ કેટલા સમયગાળા માટે કરેલો છે તેના આધારે તેઓને ગુણ આપવામાં આવશે. જેમ કે જો એક વર્ષનો કોર્સ કરેલ હશે તો તેઓને 3 ગુણ આપવામાં આવશે વધારાના, 2 વર્ષનો કરેલો હશે તો તેઓને 5 ગુણ આપવામાં આવશે, જો 3 વર્ષનો કોર્સ કરેલ હશે તો તેઓને 8 ગુણ આપવામાં આવશે અને જો 4 વર્ષ કે તેથી વધારે સમય માટેનો કોર્સ કરેલ હશે તો તેઓને વધારાના 10 ગુણ આપવામાં આવશે. અને આખરી પસંદગી યાદી આ ઓબ્જેક્ટિવ ટેસ્ટ એટલે કે રિટન એક્ઝામ અને આ જે વધારાના ગુણ આપવામાં આવે છે તેના આધારે તૈયાર કરવામાં આવશે. આ હતા નવા આરઆર. જો તમે આ ચેનલ પર નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આ જ પ્રકારના અપડેટ તમને સતત મળતા રહે. આભાર.